નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું કે હે પ્રભુ, પૃથ્વીલોકમાં મનુષ્યના ઘરમાં લડાઈ ઝઘડા શું કામ થાય છે અને જે ઘરોમાં ઝઘડા થાય છે એવા ઘરોમાં શું હાનિ થાય છે અને જે ઘરોમાં હંમેશા લડાઈ ઝઘડા થતા રહે છે એવા મનુષ્યએ શું કરવું જોઈએ કે જેનાથી તેના ઘરમાં સુખ શાંતિ કાયમ બની રહે અને આખો પરિવાર હળીમળીને રહી શકે? ત્યારે શિવજીએ કહ્યું કે હે દેવી પાર્વતી, તમારો પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે. એના વિશે દરેક મનુષ્યએ જાણવું ખૂબ જ જરૂરી છે. આજના આ યુગમાં ઘરે ઘરે ઝઘડા થતા રહે છે અને પરિવારમાં અશાંતિ રહે છે, પરંતુ એમને એ ખબર નથી હોતી કે આપણા ઘરમાં આટલા બધા ઝઘડા શું કામ થઈ રહ્યા છે અને એની પાછળનું સાચું કારણ શું છે. હે દેવી પાર્વતી, આજે હું તમને એક એવા ઘરની કહાની સંભળાવવા જઈ રહ્યો છું કે જે ઘર પહેલાં સ્વર્ગ હતું, પરંતુ આ લડાઈ ઝઘડાના લીધે નર્ક સમાન બની ગયું. પરંતુ એમણે એવું શું કર્યું કે જેનાથી એ ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવી ગઈ અને એ ઘર ફરીથી સ્વર્ગ જેવું બની ગયું? તો મિત્રો, આ કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ છે. તેથી કહાની શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ કહાનીના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો, કેમ કે અધૂરી કહાની સાંભળવાથી અધૂરું જ્ઞાન પ્રાપ્ત થાય છે અને આપણે સૌ જાણીએ છીએ કે અધૂરું જ્ઞાન ક્યારેય પણ જીવનમાં કામમાં આવતું નથી અને તે હંમેશા નુકસાનકારક જ સાબિત થાય છે. અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો, જેથી કરીને ભગવાન દ્વારકાધીશની કૃપા આપણા સૌ પર નિરંતરપણે વરસતી રહે. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે હે દેવી, આ કહાની તમે ધ્યાનથી સાંભળજો. એક સમયની આ વાત છે. એક નગરમાં એક શેઠ રહેતો હતો. શેઠ ખૂબ જ ધનવાન હતો. એનો વ્યાપાર ખૂબ મોટે પાયે ચાલતો હતો અને આ શેઠનો પરિવાર ખૂબ જ સુખી હતો. શેઠ ખૂબ જ દયાળુ સ્વભાવનો વ્યક્તિ હતો. તે હંમેશા ગરીબોની મદદ કરતો. નગરના તમામ લોકો શેઠને ખૂબ જ માન સન્માન આપતા. થોડા સમય બાદ શેઠની પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો. ત્યારે શેઠના આનંદનો કોઈ પાર ન રહ્યો. તેમણે આખા નગરમાં મીઠાઈઓ વહેંચી અને એના પુત્રનું નામ ગોવિંદ રાખ્યું.
તે પોતાના પુત્રને ખૂબ પ્રેમ કરતો હતો અને પુત્રની દરેક જરૂરિયાતો પૂરી કરતો. 2 વર્ષ પછી શેઠના ઘરે બીજા એક પુત્રનો જન્મ થયો. બીજા પુત્રના જન્મ સમયે પણ શેઠે આખા નગરમાં મીઠાઈ વહેંચી અને એ બાળકનું નામ ગોપાલ રાખ્યું. શેઠજીએ તેમના બંને પુત્રોને તમામ પ્રકારની સુખ સુવિધા આપી. તેમને ખૂબ સારી રીતે ભણાવ્યા ગણાવ્યા. ગોવિંદ અને ગોપાલ જે કાંઈ વસ્તુ માગતા એ વસ્તુ શેઠ તરત જ લાવીને આપતા. શેઠજીએ ક્યારેય કોઈ વસ્તુની કમી નહોતી રાખી. આવી રીતે ધીરે ધીરે શેઠના બંને પુત્રો મોટા થતા ગયા અને એક દિવસ આ બંને પુત્રો યુવાન થયા. ત્યારે શેઠજીએ વિચાર્યું કે મારા બંને પુત્રો યુવાન થયા છે, હવે આ બંને પુત્રો મારા ધંધાને સંભાળી લેશે. એક દિવસ તેમના બંને પુત્રોને તેમની પાસે બોલાવ્યા અને કહ્યું કે દીકરાઓ, હવે તમે મોટા થયા છો, હવે તમારે બંનેએ મારા વ્યાપારને સંભાળીને આગળ વધારવો જોઈએ. કાલથી જ તમારે બંનેએ રોજ મારી સાથે આવવાનું છે અને વેપાર વિશે શીખવાનું છે, જેનાથી થોડા દિવસોમાં વેપાર કરવાનું તમે બરાબર શીખી જશો. પિતાજીના કહેવા પ્રમાણે રોજ ગોવિંદ અને ગોપાલ શેઠની સાથે જવા લાગ્યા. થોડા દિવસોમાં તો બંને પુત્રોએ વેપારની રીત શીખી લીધી. હવે શેઠ ચિંતામુક્ત થઈ ગયા હતા, કારણ કે શેઠજીએ પોતાનો કારોબાર તેમના બંને પુત્રોના હાથમાં સોંપી દીધો હતો. શિવજી કહે છે કે હે પાર્વતી, આ કહાની તમે ધ્યાનથી સાંભળજો. આવી રીતે શેઠજીએ પોતાનો વેપાર તેમના બંને પુત્રોના હાથમાં સોંપી દીધો. થોડા દિવસો સુધી તો બધું બરાબર ચાલ્યું, પરંતુ થોડા દિવસો પછી બંને ભાઈઓ વચ્ચે લડાઈ ઝઘડા થવાનું શરૂ થઈ ગયું. ગોવિંદ કહે છે કે મેં કેટલું બધું કામ કર્યું, તું કંઈ નથી કરતો. ત્યારે ગોપાલ બોલ્યો કે ભાઈ, હું પણ એટલું જ કામ કરું છું, તમે મને એવું કેવી રીતે કહી શકો કે તું કાંઈ નથી કરતો? આ વ્યાપારમાં જેટલો તમારો હક છે એટલો જ હક મારો પણ છે. તમારાથી મને આવું કેમ કહેવાય? હવે રોજથી રોજ આ બંને ભાઈઓ વચ્ચે ઝઘડા વધતા ગયા. બંને ભાઈ એકબીજાથી નફરત કરવા લાગ્યા. હવે આ બંનેના ઝઘડાની આજુબાજુના રહેવાવાળા તમામ લોકોને ખબર પડી ગઈ હતી. એકવાર ગોવિંદ એના મિત્ર સાથે બેઠો હતો ત્યારે ગોવિંદે વાત વાતમાં કહી દીધું કે મારો ભાઈ કાંઈ કામ નથી કરતો, બધું જ કામ હું એકલો જ કરું છું. આ સાંભળીને ગોવિંદના મિત્રએ આગમાં ઘી નાખવાનું કામ કર્યું અને કહ્યું કે જો ભાઈ, મહેનત તું એકલો કરે અને તારો ભાઈ કામ કર્યા વગર એમને એમ મફતનો ભાગ લઈ જાય એ થોડું ચાલે?
અને આમ પણ જોઈએ તો તું મોટો છે, તારે એની પાસે કામ કરાવવું જોઈએ અને કદાચ એ કામ નથી કરતો તો એનો વેપારમાંથી બહાર કરી દેવો જોઈએ. આમ પણ તું મોટો છે એટલે તારા પિતાજીના વ્યવસાય પર પહેલો હક તારો છે. હવે ગોવિંદને એના મિત્રની વાત સાચી લાગી અને તે વિચારવા લાગ્યો કે હવે તો આને વેપારમાંથી કાઢવો જ પડશે. આ બાજુ ગોપાલ એના ભાઈના મિત્રને મળ્યો ત્યારે તેમણે પણ એવું જ કહ્યું કે મોટા ભાઈ મને કંઈ પણ કહી દે છે, એ તો કાંઈ કામ કરતા જ નથી, બધું કામ મારી પાસે જ કરાવે છે, ઉલટાના મને હંમેશા ખીજાતા રહે છે. ત્યારે એના ભાઈના મિત્રએ પણ આગમાં ઘી નાખવાનું કામ કર્યું અને કહ્યું કે કાંઈ વાંધો નહીં ભાઈ, એ તારાથી મોટા છે. ત્યારે ગોપાલે કહ્યું કે મોટા છે તો શું થયું, એ જેમ કહે તેમ મારે કર્યા કરવાનું? ત્યારે ગોવિંદના મિત્રએ કહ્યું કે જો ભાઈ, આ વ્યાપારમાં જેટલો હિસ્સો એનો છે એટલો જ હિસ્સો તારો પણ છે. તારો ભાઈ તારો ખોટો ઉપયોગ કરી રહ્યો છે અને એ પોતે કાંઈ નથી કરતો, બધું કામ તારી પાસે જ કરાવ્યા રાખે છે અને પોતે તો આરામથી બેસી રહે છે. એટલે મારી તો સલાહ છે કે તું તારા ભાઈથી સાવધાન રહેજે, ક્યાંક એવું ન થાય કે તારો ભાઈ તારા પિતાજીના વેપારમાંથી તને કાંઈ ન આપે અને તને વેપારમાંથી બહાર કરી દે. આ મિત્રની વાત ગોપાલના મનમાં ઘર કરી ગઈ. ગોવિંદ અને ગોપાલ બંને ભાઈઓ ઘરે ગયા ત્યારે બંને ભાઈ એકબીજાને એવી રીતે જોવા લાગ્યા કે જેવી રીતે બંને એકબીજાના સૌથી મોટા દુશ્મન હોય. આ બાજુ શેઠ અને શેઠાણીને ખબર નહોતી કે આ બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થઈ રહ્યો છે. તેઓ એવું સમજી રહ્યા હતા કે કોઈ નાની મોટી વાત હશે, કે જેવી રીતે બાળપણમાં રમતા રમતા લડતા હતા, આવી રીતે લડતા લડતા બંને પાછા એક થઈ જતા અને અત્યારે પણ કાંઈક એવી જ વાત હશે. ત્યાર પછી આ બંને ભાઈઓનો ઝઘડો ખૂબ વધવા લાગ્યો. શેઠ અને શેઠાણીને સમજમાં નહોતું આવતું કે તે હવે શું કરે. ત્યારે શેઠાણીએ કહ્યું કે આપણે આ બંનેના લગ્ન કરી દઈએ, જેનાથી એમના પર જવાબદારી આવશે તો આ બંને પોતાના કામમાં લાગી જશે. થોડા સમય બાદ ગોવિંદ અને ગોપાલના લગ્ન કરી દીધા, પરંતુ લગ્ન કર્યા પછી પણ ગોવિંદ અને ગોપાલનો ઝઘડો બંધ ન થયો. હવે બંને ભાઈઓને બસ એક જ વાતની ચિંતા હતી કે ક્યાંક વ્યાપાર તેમના હાથમાંથી જતો ન રહે. આ બંને ભાઈ પોતાના દુષ્ટ મિત્રની સલાહ લીધા રાખતા અને એકબીજાની વાતો કરતા.
ગોવિંદ કહેતો કે મારો ભાઈ તો સામાનમાં મિલાવટ કરે છે, એટલે તેમની પાસેથી કોઈ સામાન ન ખરીદતા. આ બાજુ ગોપાલ પણ એવું જ કહેતો કે મારો ભાઈ સામાનમાં ભેળસેળ કરે છે, એટલે એની પાસેથી પણ કોઈ સામાન ના ખરીદતા. એટલે લોકોને એવું લાગ્યું કે આ બંને ભાઈઓ સામાનમાં મિલાવટ કરી રહ્યા છે અને બંને એકબીજાના દુશ્મન બની ગયા છે. ઘરે કામને લઈને આ બંને ભાઈઓની પત્નીઓ પણ ઝઘડવા લાગી. હવે શેઠાણી આ બંનેના ઝઘડામાંથી પરેશાન થઈ ગઈ, ઘરનું કામ કરવા લાગી, પરંતુ બંને વહુઓ આખો દિવસ નાની નાની વાતોમાં જ ઝઘડા કર્યા કરતી. આ જોઈને શેઠજીએ વિચાર્યું કે હે ભગવાન, મારા ઘરની કેવી હાલત થઈ ગઈ છે. એક સમય એવો હતો કે જ્યારે મારું ઘર સ્વર્ગ જેવું હતું. હું ખુશીથી મારા પરિવાર સાથે રહેતો હતો. મારા જીવનમાં કોઈ પ્રકારનું દુઃખ નહોતું, પરંતુ આ તો નાની નાની વાતોમાં પણ ઝઘડા શરૂ કરવા લાગ્યા છે. ત્યારે શેઠજીએ વિચાર્યું કે બંને દીકરાઓને અલગ કરી દઉં, જેનાથી બંને વચ્ચે કોઈ વાતનો ઝઘડો ન થાય. ત્યાર પછી શેઠજીએ બંને પુત્રોને અલગ કર્યા. અડધો વેપાર ગોવિંદને અને અડધો વેપાર ગોપાલને આપી દીધો. શિવજી કહે છે કે હે પાર્વતી, આવી રીતે શેઠજીએ આ બંને પુત્રોને અલગ કરી દીધા. હવે બંને ભાઈઓ પોતાના અલગ અલગ વેપાર કરવા લાગ્યા. બંને એકબીજાની ખરાબ વાતો ગ્રાહકો સામે કરતા હતા, જેની ખરાબ અસર એના વેપાર પર પડી અને બીજા વેપારીઓએ પણ આ બંને ભાઈઓના ઝઘડાનો ખૂબ ફાયદો ઉઠાવ્યો. બીજા વેપારીઓ આ બંને ભાઈને ભડકાવતા રહેતા અને સલાહ આપતા કે તમે એક કામ કરો, તમારા વ્યાપારને વધારવા માટે ઓછા ભાવે સામાન વેચવા લાગો, કે જેનાથી લોકો તમારાથી પ્રભાવિત થશે અને તમારી પાસેથી જ સામાન ખરીદવા લાગશે, જેનાથી તમારા ભાઈનો વેપાર ચોપટ થઈ જશે અને તું માલામાલ બની જઈશ. હવે આ બંને ભાઈઓએ લોકોની વાતોમાં આવીને એવું જ કર્યું, જેનું પરિણામ એ આવ્યું કે થોડા સમયમાં તેમનો વેપાર ભાંગીને ભૂકો થઈ ગયો. લોકો તેની પાસેથી સસ્તા ભાવે સામાન ખરીદવા લાગ્યા અને ઉધાર પણ લઈ જતા. આના લીધે આ બંને ભાઈઓની એવી હાલત થઈ કે તેઓ પોતાના ઘર પણ સારી રીતે ચલાવી શકતા નહોતા. તેમણે સમજાતું નહોતું કે તે હવે શું કરે. ત્યારે આ બંને ભાઈ પોતાના પિતાજી પાસે ગયા અને એમને કહેવા લાગ્યા કે હે પિતાજી, તમે આ વ્યાપાર કેવી રીતે કરતા હતા? અમારો વ્યાપાર તો ચોપટ થઈ રહ્યો છે. અમે દરેક રીત અપનાવી, પરંતુ અમે તમારી જેમ વેપાર ન ચલાવી શક્યા. આખરે અમારી સાથે આવું કેમ થાય છે?
ત્યારે શેઠજીએ ગોવિંદ અને ગોપાલને કહ્યું કે તમે બંને ભાઈઓ એ સાચા મનથી વેપાર નથી કર્યો. તમે બંને તો હંમેશા લડાઈ ઝઘડા કરતા રહ્યા અને એનો ફાયદો બીજા વેપારીઓએ ઉઠાવી લીધો. તમે બંનેએ વ્યાપાર ઉપર તો ક્યારેય ધ્યાન જ નથી આપ્યું. ત્યારે બંને ભાઈઓ કહેવા લાગ્યા કે હે પિતાજી, તમે એમને કહો કે હવે અમે શું કરીએ? ત્યારે શેઠજીએ કહ્યું કે તમારી બંનેની સમસ્યાનું સમાધાન તો મારા ગુરુદેવ જ આપી શકશે. તમે બંને એમની પાસે જાઓ. તે બાજુના નગરમાં નદી કિનારે આશ્રમ બનાવીને રહે છે અને એ જ તમને આનું સમાધાન બતાવશે. પિતાની વાત સાંભળીને બંને ભાઈ ગુરુજી પાસે જવા માટે રવાના થયા. નદી કિનારે ગુરુજીના આશ્રમ પાસે પહોંચ્યા ત્યારે જુએ છે તો એક મહાત્મા તેમના શિષ્યોને ઉપદેશ આપી રહ્યા હતા. ત્યારે બંને ભાઈ આ મહાત્મા પાસે ગયા અને પ્રણામ કરીને પોતાનો પરિચય આપ્યો. મહાત્માએ પૂછ્યું કે બાળકો, તમે અહીંયા શું કામ આવ્યા છો? તમારે બંને બોલ્યા કે અમારી એક ખૂબ મોટી સમસ્યા છે અને અમારા પિતાજીએ અમને કહ્યું છે કે તમે જ અમારી સમસ્યાનું સમાધાન કરી શકશો, એટલા માટે અમે તમારી પાસે આવ્યા છીએ. તો કૃપા કરીને તમે અમારી સમસ્યાનું સમાધાન કરો. ત્યારે મહાત્માએ કહ્યું કે તમે મને તમારી સમસ્યા જણાવો. ત્યારે બંને ભાઈ કહેવા લાગ્યા કે હે ગુરુદેવ, પહેલાં તો અમારો વ્યવસાય ખૂબ સારી રીતે ચાલતો હતો, પરંતુ ધીરે ધીરે અમારો બધો જ વેપાર ચોપટ થઈ ગયો. અમે કરવા જેવા ઘણા બધા ઉપાયો કરી જોયા તો પણ અમારો વેપાર ચાલતો નથી. લોકોને અમે ઓછી કિંમતમાં સામાન વેચ્યો તો પણ અમારો વેપાર વધ્યો નહીં. અમે પૂરી રીતે બરબાદ થઈ ગયા. જો તમે અમારી ઉપર કૃપા કરીને કંઈક ઉપાય બતાવો તો ફરીથી અમારો ધંધો ચાલવા લાગે. ત્યારે એ મહાત્માએ પૂછ્યું કે તમે બંનેએ ઓછી કિંમતમાં અને ઉધાર સામાન કેમ વેચ્યો? ત્યારે ગોવિંદે કહ્યું કે હું એવું વિચારતો હતો કે ગ્રાહક હંમેશા મારી પાસેથી સામાન ખરીદવા આવે એટલા માટે હું ઓછી કિંમતમાં સામાન વેચતો હતો અને ઉધાર એટલા માટે આપતો હતો કે ગ્રાહક કોઈ બીજી જગ્યાએથી સામાન ના ખરીદે. ત્યારે સાધુએ કહ્યું કે તમે આવું કરવા માટે કોણે કહ્યું હતું કે તું ઓછી કિંમતમાં સામાન વેચીશ તો તારું વેપાર વધારે ચાલશે અને લોકો તારી પાસેથી જ સામાન ખરીદવા આવશે?
ત્યારે ગોવિંદે કહ્યું કે આવું અમને બીજા વેપારીઓએ કહ્યું હતું કે કદાચ અમે સામાન ઓછી કિંમતમાં વેચવા લાગીશું તો લોકો અમારી પાસેથી સામાન ખરીદવા આવશે. અને બીજી વાત એમણે એવી જણાવી હતી કે જ્યારે ગ્રાહકો તમારી દુકાને સામાન ખરીદવા આવશે ત્યારે તમે ધીરે ધીરે કિંમત વધારતા જાજો, તો પણ લોકો તમારી પાસેથી જ સામાન ખરીદવા આવતા રહેશે. પરંતુ આવું થયું નહીં. હે ગુરુદેવ, અમે તો બરબાદ થઈ ગયા. હવે તો અમારી હાલત એવી થઈ ગઈ છે કે લોકો અમારી તરફ જોતા પણ નથી અને અમે અમારા પરિવારનું પેટ પણ નથી ભરી શકતા. અમારા પિતાજીનું નગરમાં ખૂબ જ માન હતું. ધનવાન લોકોની યાદીમાં એમનું નામ બોલાતું હતું, પરંતુ અમે બધું જ બરબાદ કરી નાખ્યું. હવે તમે જ કહો કે અમારે હવે શું કરવું જોઈએ? એની વાત સાંભળીને મહાત્મા કહેવા લાગ્યા કે હવે હું જે વાત કહું એ વાત તમે બંને ખૂબ ધ્યાનથી સાંભળજો. આ સંસારમાં સૌથી મોટું ધન સુખ ને શાંતિ છે. જ્યારે પણ આપણે પરેશાન હોઈએ છીએ કે પછી આપણી સામે કોઈ સમસ્યા આવે છે, ત્યારે આપણે સૌથી પહેલાં આપણા પરિવાર પાસે જઈએ છીએ, કેમ કે પરિવારના લોકો જ તમારી સમસ્યાને સમજી શકે છે. પરંતુ તમે બંને તો તમારી સમસ્યા તમારા પરિવારજનોને નહીં પણ તમારા મિત્રોને જણાવી હતી. બીજા લોકો તમારી સમસ્યા સાંભળીને ક્યારેય સાચી સલાહ નહીં આપે, ઉલટાના એ લોકો તમને ખોટા રસ્તા બતાવશે. લોકોને આવું કરવામાં ખૂબ જ મજા આવતી હોય છે. તમે કોઈ સમસ્યામાં ફસાયા છો એ જાણીને એ લોકોને કોઈ ફરક નથી પડતો. તમે એમની પાસે સમસ્યાનું સમાધાન પૂછવા જાઓ છો, પરંતુ એ તમને તમારી સમસ્યાનું સમાધાન કરવાની જગ્યાએ તમને વધારે સમસ્યામાં ધકેલી દે છે. એટલા માટે આપણે કોઈ સમસ્યાથી પરેશાન હોઈએ તો સૌથી પહેલાં આપણે આપણા પરિવાર સાથે બેસીને વાત કરવી જોઈએ, કેમ કે તમારી દરેક સમસ્યાનું સમાધાન લોકો પાસે નથી હોતું, પરંતુ તમારા પરિવારજનો તમારી સમસ્યાનું સમાધાન સારી રીતે કરી શકે છે. ક્યારેય પણ તમારા ઘરના રહસ્યો કોઈને ન જણાવો. તમારા બંને ભાઈઓ વચ્ચે સારા સંબંધો નથી રહ્યા તો આ વાત તમારા બંને વચ્ચે જ રાખવી જોઈતી હતી, પરંતુ તમે તો એકબીજાને સારા સાબિત કરવા માટે એકબીજાની ખરાબ વાતો કરવા લાગ્યા, જેનું પરિણામ એ આવ્યું કે લોકોએ તમારી બંનેની કમજોરીનો સારી રીતે ફાયદો ઉઠાવ્યો. કેમ કે તમારા બંને ભાઈઓ વચ્ચેની વાત લોકોને બતાવવા વાળા જ તમે હતા. કેમ કે અમારા બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થયો છે. કદાચ તમે તમારા બંને વચ્ચેના ઝઘડાની વાત બીજાને ન જણાવી હોત તો એને કેવી રીતે ખબર પડત કે તમારા બંને વચ્ચે ઝઘડો ચાલે છે? શું આ બધી વાતો તમે એ લોકોને જણાવ્યા પછી એ લોકોએ ક્યારેય પણ તમને સાચી સલાહ આપી હતી ખરી? શું તમને એ લોકોએ ક્યારેય એવું કહ્યું છે કે અંદરો અંદર ઝઘડો ન કરાય? પરંતુ બીજા લોકોએ તો તમને એકબીજા વિરુદ્ધ ખૂબ સારી રીતે ભડકાવ્યા, જેથી કરીને તમે બંને આગળ ન વધી શકો. તમે એ લોકો પાસે સમાધાન માટે ગયા હતા, પરંતુ એ લોકોએ તો તમને વધારે મુસીબતમાં ધકેલી દીધા. બીજા લોકો ક્યારેય એવું નહીં ચાહે કે તમે એનાથી આગળ નીકળો. એ લોકો તો હંમેશા તમને નીચા પાડવાની જ કોશિશ કરતા રહેશે. હવે તમે જ વિચારો કે બીજા વેપારીઓ શું કામ એવું ચાહે કે તમે એનાથી આગળ વધો? એ તો હંમેશા તમને નીચા પાડવાની જ કોશિશ કરવાના છે. અને તમે બંને ભાઈઓએ વેપારીઓની વાત માની લીધી અને તેમના કહેવા પ્રમાણે સસ્તા ભાવે માલ વેચવાનું શરૂ કરી દીધું. શું તમે એ સમયે એકેય વાર તમારા પિતાજીને પૂછ્યું હતું કે પિતાજી, તમે કેવી રીતે તમારો વ્યવસાય કરતા હતા? તમારા પિતાજી પણ એક ધનવાન શેઠ હતા. શું તમે ક્યારેય એની સલાહ લીધી હતી ખરી? જ્યારે તમારું બધું જ બરબાદ થઈ ગયું ત્યારે તમે તમારા પિતાજીને યાદ આવી. કદાચ તમે બીજાને પૂછવાની જગ્યાએ તમારા પિતાજીને જ પૂછી લીધું હોત તો આજે તમારી આવી હાલત ન થઈ હોત. જ્યારે લોકોને તમે એવું જણાવશો કે મારા પિતાજીએ આવું કર્યું, મારા ભાઈએ આવું કર્યું, મારી બહેને આવું કર્યું, તો લોકો તો એવું જ કહેવાના છે કે તું સાંભળે છે શું કામ? તું પણ એ લોકોની વાતો સાંભળવાનું બંધ કરી દે. તું પણ સામો જવાબ આપતા શીખી જા. આવું કરવાથી તમારું જ નુકસાન થાય છે. લોકો તો આગ લગાવતા રહેશે અને લાગેલી આગમાં ઘી નાખવાનું જ કામ કરશે. એ આગમાં એનું કાંઈ નથી બળવાનું, પરંતુ તમારું આખું ઘર બળીને રાખ થઈ જશે. એટલા માટે પોતાના ઘરની બુરાઈ ક્યારેય પણ બીજા સામે ન કરો. અને કદાચ તમારા ભાઈ સાથે કોઈ સમસ્યા હોય તો તેને તમે ઘરમાં બેસીને પણ સમજદારીપૂર્વક સમાધાન કરી શકો છો. અને કદાચ તમે બંને ભાઈઓએ સાથે રહીને વ્યાપાર કર્યો હોત તો આજે તમે તમારા પિતા કરતાં પણ મોટા વ્યાપારી બની ગયા હોત.
દરેક પરિવારમાં નાના મોટા ઝઘડા તો ચાલતા જ હોય છે. જ્યાં ચાર લોકો રહેતા હોય ત્યાં થોડું ઘણું મન દુઃખ તો હોય જ, પણ આપણે આવી નાની નાની વાતોમાં ધ્યાન ન આપવું જોઈએ. આવી વાતો થોડા સમય બાદ એની જાતે જ ઠીક થઈ જતી હોય છે. કદાચ તમારાથી મોટા તમને બે વાત કહી દે તો તેને સાંભળી લો. સાંભળવાથી કંઈ મોટો પહાડ નથી તૂટી પડવાનો, પરંતુ તમે એને સામો જવાબ આપવા લાગશો તો પરિવારમાં ઝઘડા વધવા લાગશે અને એનું પરિણામ એક દિવસ એવું આવશે કે તમારું ઘર વિખેરાઈ જશે. પરિવારના તમામ સભ્યો એકબીજાથી ખૂબ પ્રેમ કરતા હોય છે, પરંતુ ક્યારેય તેઓ બીજાની વાતોમાં આવીને અંદરો અંદર એકબીજાના દુશ્મન બની જતા હોય છે. તમારા ઉપર કોઈ મુશ્કેલી આવશે તો સૌથી પહેલાં તમારો પરિવાર જ તમારો સાથ આપશે અને પરિવારમાં સુખ શાંતિ ત્યારે જ બની રહેશે કે જ્યારે આપણે એકબીજાને સમજી શકીશું અને પરિવારના લોકોનું સન્માન કરતા રહીશું, એમની ભાવનાઓને સમજીશું. તમે બંને ભાઈઓ સાથે મળીને ઈમાનદારીથી કામ કરીને તમારા વ્યાપારને ફરીથી ઊભો કરી શકો છો. બસ મારી આ વાતો હંમેશા યાદ રાખજો. ત્યાર પછી ગોવિંદ અને ગોપાલ ગુરુદેવને પ્રણામ કરીને એકબીજાને ગળે લાગ્યા અને એક વચન આપ્યું કે હવે અમે બંને ભાઈઓ હળીમળીને રહીશું અને સાથે રહીને જ અમારો વ્યવસાય ફરી ઊભો કરીશું. હવે અમે ક્યારેય પણ બીજાની વાતોમાં નહીં આવીએ અને અમારા પરિવારના રહસ્યો ક્યારેય પણ કોઈને પણ નહીં જણાવીએ. ત્યાર પછી ભગવાન શિવજીએ કહ્યું કે હે દેવી પાર્વતી, આ રીતે આ બંને ભાઈઓ ફરીથી સાથે મળીને રહેવા લાગ્યા અને તેમનો વેપાર ફરીથી ધમધોકાર ચાલવા લાગ્યો. હે દેવી, હવે મને લાગે છે કે તમને તમારા પ્રશ્નોના ઉત્તર મળી ગયા હશે કે પરિવારમાં ઝઘડા શું કામ થાય છે અને આવા ઝઘડાઓથી કેવું નુકસાન થાય છે. ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે હે પ્રભુ, હું મારા પ્રશ્નોનો ઉત્તર સાંભળીને હું પૂરી રીતે સંતુષ્ટ થઈ છું. હવે મને એવું લાગે છે કે આ કથા જે કોઈ વ્યક્તિ સાંભળીને પોતાના જીવનમાં ઉતારશે, પોતાના પરિવારનું મહત્ત્વ સમજવા લાગશે, તો એવા મનુષ્યના જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ બની રહે છે અને જે ઘરમાં લડાઈ ઝઘડા નથી થતા એવા ઘરોમાં જ માતા લક્ષ્મીનો વાસ રહે છે, જેના લીધે તેમના ઘર સંપત્તિની ક્યારેય કમી નથી રહેતી. મિત્રો, કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.